તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા નવા વ્લોગમાં. તો કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો આજના વ્લોગમાં આપણે આવી ગયા છે આપણી મગફળી છે બીજી વાડીમાં, ત્યાં દવા છાંટવા. જે આ નારળીના ધોરિયા તમે જોઈ શકો છો, એમાં દવા છાંટવા. તો અત્યાર સુધી તમારો ભાઈ ઓન ડ્યુટીમાં હતો દવા છાંટવામાં, હવે આવી ગયા છે સરમણભાઈ, તો એ દવા છાંટે છે, તમે જોઈ શકો. ને આ આપણી માંડવી ને આપણી નારળિયું હજી વાવ્યું જ છે, બે મહિનાની થયું છે. તો ખડજામ ફાર્મ જામી ગયું હતું, તો હવે દવા મારવા આવી ગયા છે. તો તમે જોઈ શકો છો હરમણભાઈ દવા છાંટે છે આપણે. એ હરમણભાઈ, હાય કરજો તમે કેમેરામાં, આમ આમ જો. તો જોયું તમે, હરમણભાઈ દવા છાંટે છે આપણે જેમ ફાવે એમ જોઈ શકો તમે હજી. હા, આપણી માંડવી. તો ઘણા ભાઈઓની કોમેન્ટ હતી કે મેં ઓલો કોકોનટ માર્કેટ ગડુવાળો વીડિયો મૂકેલો છે, તો એમાં કે તમારે ત્યાં ત્રોપાની માર્કેટમાં શું હોય, શું ભાવ હોય. તો અત્યારે તો ત્રોપાની માર્કેટ અમારે અહીંયા ત્રીસથી ચાલીસ રૂપિયા એક ત્રોપાના હાલે છે, તો એટલો ભાવ હોય છે. ને આ માર્કેટ ઘણા ભાઈ કમેન્ટ કરતા હતા કે આ માર્કેટ ક્યાં આવેલી છે, તો આ માર્કેટ આપણે ગડું આવેલ છે, સોમનાથ જુનાગઢ હાઈવે ઉપર ગડું વચ્ચે આવે છે, તો આ માર્કેટ ત્યાં આવેલી છે. તો જો કોઈને ખરીદ ખરીદી કે વેચાણ કરવું હોય તો ગડું આવી શકે. ત્યાં ગાડીઓ મોસ્ટ ઓફ ગાડીઓ ત્યાંથી જ ભરાય છે, દિલ્હી, જયપુર, રાજસ્થાન. તો ત્યાં આવીને કોઈ પણ ખરીદી કરી શકે જો કોઈને લેવાની ઈચ્છા હોય. અને મિનિમમ પ્રાઇસ એની ચાલુ થાય છે આપણે પચીસ રૂપિયા, તો શિયાળામાં પચીસ રૂપિયા અને ઉનાળા ચોમાસામાં ત્રીસ રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય છે. તો એની રેન્જ એટલી હોય છે. તો ઘણા ભાઈઓને કમેન્ટ હતી તો એનો જવાબ મળી ગયો છે. અને ઘણાની કમેન્ટ હતી, આપણે ટ્રેક્ટરનો વીડિયો અપલોડ કરેલો હતો તો એમાં કે તે કેટલું ડીઝલ લે એક કલાકનું. તો એક કલાકનું આપણી પાસે કેપ્ટન બચો બસો પચાસ ડીઆઈ છે, તો એ અંદાજે રોટાવેટરમાં દોઢ લીટર લઈ લે છે. તો ડીઝલમાં જે ભાઈઓની કમેન્ટ હતી તો દોઢ લીટર ડીઝલ લઈ લે છે આપણું. અને કિંમતની વાત કરીએ તો તૈયાર મને બે હજાર એકવીસમાં અંદાજે સાડા ત્રણ લાખનું પડ્યું હતું અને ફાઇનાન્સ કર્યો હતો તો બધું થઈને ઓન રોડ મને ચાર સાડા ચારે પડ્યું હતું. તો આશા કરું કે તમારા બધાયનો કમેન્ટનો જવાબ મળી ગયો હશે. તો આગળ કંઈ કોઈ પૂછવા માગતા હોય તો કમેન્ટમાં લખીને મને જણાવજો, એટલે આપણે નવા વિડીયોમાં એ પણ લઈ આવશું. તો આજના વ્લોગમાં બસ એટલું જ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. Thank you, thanks for watching. જય જવાન, જય કિસાન.